વાહ વિપુલ. મળી તન કોણ મનાવે, તન કોણ રીજાવે રીજાવે રીજાવે. મળી તન મનાવતા મનાવતા મારા વડવાવ્યા ગયા મારી મેલડી દેવી. મળી નાના નાનપણમાં મન માયા લગાડી, મન મેલડી એ માયા લગાડી. મન નાના નાનપણમાં મન મેલડી એ માયા લગાડી, મન મેલડી એ માયા લગાડી. મળી જોજે એ જોજે જોજે મારી મેલડી દેવી, બોલ્યા તારાને તારાને ક્યાંય વિડાવા દાશ નહીં દાશ નહીં દેવી દેવી. મારા હૃદય કમળનું માદળું, એ મારા હૃદય કમળનો વિહામો વિહામો, મારી રામ પ્રાણા એ ભૂરિયા વડનું ધરમ મેલડી મેલડી મેલડી. માતાજી મેલડી આવ્યા છે સાહેબ. જગતમાં હડાહળ કળયુગની માલિપા સાહેબ આનો પાલવનો શેડો જેને જેને જાલ્યો છે ને એ જગતના ચોકની માલિપા સાહેબ માણસાના ઓશિયાળા એને રવા નથી દીધા.
જગતના ચોકની માલિપા સાહેબ માણસના ઓશિયાળા એને રવા નથી દીધા. પણ સાહેબ એના નામને પ્રેમ કરી લેવો પડે એકવાર કે બસ મેલડી મેલડી સાહેબ. ભાઈઓ જોતા નથી, મારે મિલકત જોતી નથી, નથી મારે મેલડી જોવે. સાહેબ મેલડી હાટું થઈને તો એકવાર ભાઈઓ મૂકવા પડે છે, પરિવાર મૂકવો પડે છે. ભૂપી એમના મેલડી નથી મળી જતી. એકવાર બધુંય મુકાવે સાહેબ, સમાજ પાસે, ગામની પાસે, બજાર પાસે દાંતય કઢાવે કે જો મેલડીનો ગાંડિયો નીકળ્યો, મેલડી મેલડી કરતો હતો. અને કદાચ સમાજ દાંત કાઢે, બજાર દાંત કાઢે, ગામ દાંત કાઢે, છતાં એ વાતું સાહેબ અહીંયા આવે નહીં ને. પછી મારી મેલડી ખમા કઈ ખંખેરી ખોળે લે, એને ખોળે લે મેલડી લે. મળી આવે એક દી આવે મારી રામ પ્રાણા જુગ જાડવે, એ મારી ભૂરી આવડનું ધરામ, એ મારી બીજલ આપા રાવળ નો વ્યવહાર, મારી દાના રાવળ નો વ્યવહાર, મારી માયાળુ મેલડી આવે આવે. સાહેબ મેલડી વાળો બેઠો હોય ને, આટલો બધો માણસનો મલાવડો છે ને, મેલડી વાળો બેઠો હોય ને એનાથી સંભળાય નહીં હો સાહેબ, અહીં વાગે એના તો. કારણ કે સાહેબ મેલડી છે ને મરદની માતા છે સાહેબ. એ સાહેબ કદાચ આનાથી દુબળા હશું, ઘરથી દુબળા હશું, દેહે દુબળા હશું, પણ મારી મેલડી વાળો હશે ને સાહેબ એ દિલથી દુબળો નહીં હોય કોઈ દાડો, દુબળો નહીં હોય કોઈ દાડો.
કદાચ મારી મેલડીના નામનો વધાવો છૂટી જાય, મેલડીના નામની દોઢ છૂટી જાય ને, એટલે સાહેબ અહીંયા ગાંઠ વળી જાય કે બસ મેલડીની દોઢ છૂટી, મેલડીનો વધાવો છૂટ્યો, હવે વાત પૂરી થઈ ગઈ, મેલડીએ રજા આપી દીધી છે. એ મારી મેલડીની રજા મળી ગઈ, હવે હાલી નીકળાય. અને કદાચ દુનિયાના છેડે વયો જાય, એ ભલે હામાં યમના તેડા હોય, પણ ઓલા યમને જો અહીંયા ધક્કા ન કરાવે તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો, ભૂરિયા વડવાળી મેલડી નો. વધેતાના લેખને કોઈ બદલે નહીં, બદલે નહીં, બદલે જ નહીં. ઓલી વધેતાના લેખમાં જઈ મેખ મારી આવે, મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી મેલડી. સાહેબ વડીલો મહાપુરુષો પાસે સાંભળ્યું છે કે વધેતાના જે લેખ મંડાય ને લેખમાં કોઈ મેખ ન મારી શકે. વધેતાના લેખની માલિપા કોઈ મેખ ન મારે, પણ મારી મેલડી જેના જેના ભાગલે પડી ગઈ ને સાહેબ, એક નહીં એકોતેર દાખલા સાહેબ અહીંયા દેવા બેહું ને તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીના કયો, મારી કાળિયાના બીડવાળી મેલડીના કયો સાહેબ આપી દઉં કે જેના જેના ભાગ લે પડી ગઈ, કદાચ એના લેખને જો બઠા પાડીને જો નવા નામે લેખ નો લખી આવે તો મારી જોગમાયા મેલડી નો હોતા. કિશન ચૌહાણ મેલડી નામ પર એકસો એક રૂપિયા આવે છે. આ પાંચસો ને એકાવન રૂપિયા મેલડી ભરોસે. ત્રણસો ને એક રૂપિયો મારી ઘુઘરિયાળી મેલડીના નામને વધાવે સાહેબ. એક તાળીથી વધાવો મારી ઘુઘરિયાળી મેલડીના નામને પણ. મેલડી ભરોસે, રામ ભરોસે એકસો ને એક રૂપિયો. મા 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 મળી માયા લગાડી એક દી ઓલા રામ પ્રાણા ભૂરિયા વડલે મારી મેલડી દેવી. અમારે સિત્સર શામપરા ડાયરો અહીં પધાર્યો છે માલધારી, અમારે એમના તરફથી એકસો ને એક રૂપિયો રાવળદેવનો શીખ પરામણી કરાવે. પણ મારી ભૂરિયા વડવાળી મેલડી આવ્યા છે સાહેબ. એ આમાં મેલડી વાળા કેટલા બેઠા? હાથ ઊંચો કરો તો મેલડી વાળા હોય એ જ કરજો, લગભગ બધાય. એ સાહેબ તમારા કુળમાં ન હોય, તમારા મોહાળમાં ન હોય, પણ ભીડ પડે ને તેથી એકવાર આભની સામું જોઈને કહેજો કે આવજે મેલડી.
અને કદાચ કાળિયાના બીડમાંથી ભૂરિયા વડલેથી જો મેલડી હાલી નો નીકળે ને, એ તેથી તો મારી માયાળુ મેલડી નો હોય બા, માયાળુ મેલડી નો હોય બા. આ ની મેલડી આવ્યા છે ત્યારે બે હાથ ઊંચા કરી ભાવથી. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મેલડી વિના મારો રુદિયો રોવે, રુદિયો રોવે. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે, મેલડી વિના મારો રુદિયો રોવે. એ આ મેલડી વાળા રાહુલભાઈ. આ જોગરાણા હાલી આવું રે હું તો હાલી રે આવું જો, આવું જો, હાલી આવું રે હું તો હાલી રે આવું જો, રે આવું જો. રામપરા વડલેથી મેલડી હાલી રે આવું.
પાંચસો ને એક રૂપિયો અમારે અશોક બાપુ તારાપુર, અશોક બાપુ તારાપુર વાળા મામાના ઉપાસક પાંચસો ને એક રૂપિયો આપી અને મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીને વધાવે છે, ગણપતિ ઉત્સવને વધાવે છે અને એક હજાર ને એક રૂપિયો રાવળદેવનો શીખ પેરામણી કરાવે છે. વધાવો જોરદાર તાળીના દાગથી. ધન્યવાદ. અમારે તમારી આ જ શેરીમાં રહે છે મારા મોટા પપ્પા, અમારે હરિબાપુ, મારો ભાઈ મોટો ભાઈ અમારે રમેશભાઈ પાંચસો ને એક રૂપિયા આપી અને અમારી રામપરાના ભૂરિયા વડવાળી અમારું ભેખનું ધર્મ મેલડીનો વધાવે સાહેબ. એક જોરદાર તાળીથી વધાવો. એકસો ને એક રૂપિયો ચૂલવાળી મેલડીનો વધાવે, ધન્યવાદ. બસો ને એક રૂપિયો મારી કાળિયા બીડવાળી મેલડીનો વધાવે. બીજા બસો ને એક રૂપિયો કાળિયા બીડવાળી મેલડીનો વધાવે. બીજા એકસો રૂપિયા કાળિયા બીડવાળી મેલડીનો વધાવે. એ સાહેબ મેલડીમાં આવ્યા છે ને બરોબર અડધી રાતનો મધર ભાંગ્યો છે, બારનો ટકોરો થયો છે અને મેલડી રમે છે એટલે તાળીનો દાગો, મજા આવે તો પરાણે નહીં. એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે. એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે. એ જાગ જાગ ભુવા તારી મેલડી આવો, જાગ જાગ ભુવા તારી મેલડી આવો, મેલડી આવો. એ સાહેબ મેલડી આવ્યા છે. આટલો બધો માહોલ મેલડીના નામનો જામ્યો છે. આજ મેં કીધું અહીંયા જે આવે છે દર વર્ષે એ બધું અહીં ગણપત દાદાએ મૂકીને જાય છે. આટલો બધો માણસનો મલાવડો છે, આમાંથી બહુ ઝાઝા નથી કહેતો, એકત્રીસ જણા હાથ ઊંચો કરો તો પાંચસો ને એક રૂપિયો લઈને આવી જાવ. આજ મેલડીને અમે વધાવી સાહેબ. એકત્રીસ નામ બોલવા, ફટોફટ આવી જવાલો. એકત્રીસ નામ મારી મેલડીની હાજરીમાં જે આવે એ બધું અહીં રાજા મેલડી ગ્રુપને ગણપત દાદાને મૂકીને જવાનું છે, એટલે ફટોફટ આવી જાઓ. નામ બોલો. રામ ભરોસે મેલડી નામ પર પાંચસો ને રૂપિયો સાહેબ. એક બોલ થયો, ફટોફટ આવી જાવ. હાલો, મેલડીમાંની હાજરી છે, એકત્રીસ નામ બોલવા છે. વિકી મકવાણા પાંચસો ને એક રૂપિયો ભગવતી જોગમાયામાં મેલડીના નામને વધાવે, ધન્યવાદ. અશોક બાપુ અમારા તારાપુર, તારાપુર વાળા મામા પાંચસો ને એક રૂપિયો મારી રામપરાના ભૂરિયા વડવાળીને કાં તો મારી ઉજ્જૈન વાળી મેલડીને વધાવે. રામપરાની મેલડીના ઉપર એકસો ને એક રૂપિયો. આવો સુરા બાપુ, પાંચસો ને એક રૂપિયો ભગવતી મેલડી ભરોસે વધાવો તાળીના દાગથી, ધન્યવાદ. શિવશક્તિ ગ્રુપ તરફથી પાંચસો ને એક રૂપિયો, ધન્યવાદ. કાળિયાના બીડવાળી મેલડી ના ઉપર પાંચસો ને એક રૂપિયો તાળીથી વધાવો. રણુ બાપુ અમારા મેલડીમાંના મોહન છે, હમણાં એમને પણ બેહાડવા છે, મેલડીના દર્શન કરીએ. પાંચસો ને એક રૂપિયા એમના તરફથી મારી કાળિયા બીડવાળી મેલડીનો વધાવે.
રામ ભરોસે પાંચસો ને રૂપિયા મેલડીનું વધાવે. પાંચસો ને રૂપિયા મારી કાળિયાના બીડવાળી મેલડીનું વધાવે સાહેબ. એક તાળીથી વધાવો મારી કાળિયા બીડવાળી મેલડીના નામને. ધન્યવાદ. એ ફટોફટ સાહેબ, એટલો બધો માણસનો મલાવડો છે. માધવભાઈ પાંચસો ની રૂપિયા માતાજી મેલડી નામને વધાવે સાહેબ. વધાવો તાળીથી, ભગવતી મેલડી લહેર કરાવે. ફટોફટ તમે કદાચ ઊભા થઈને અહીં સુધી હાલીને આવી શકે એમ ન હોય તો હાથ ઊંચો કરો તો અહીંથી સ્વયંસેવકો આવીને લઈ જાય છે. પણ આજ ભગવતી મેલડીની હાજરી છે ને મેલડીની હાજરીની માલિપા દેવાનું છે. પાંચસો ની રૂપિયા મારી કાળિયાના બીડવાળી મેલડીનું વધાવે છે. વધાવો તાળીના દાગથી, ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. આ બાપુ, હવે રઘુ બાપુ પાંચસો ને એક રૂપિયો મારી કાળિયાના બીડવાળી મેલડીના પૂજારી છે ને એમના તરફથી કાળિયા બીડવાળી મેલડીનું વધાવે. એક તાળીથી વધાવો, ભગવતી મેલડી લહેર કરાવે. શિવશક્તિ ગ્રુપ પાંચસો ને એક રૂપિયો કાળિયા બીડ મારી કાળિયા બીડવાળી મેલડી નામને વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, ભગવતી મેલડી લહેર કરાવે. ધન્યવાદ. શૈલેષભાઈ મકવાણા વરોડી સેન્ટર બસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માં મેલડીનો વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી, ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. એકસો ને એક રૂપિયા આપીને મારી કાળિયા કુવાવાળી મેલડી માની જય બોલાવે સાહેબ. વધાવો તાળીના દાગથી, ભગવતી લહેર કરાવે. લાલુ ઢોલી બસો ને એક રૂપિયા આપી અને ભગવતી મેલડીના નામને વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, ભગવતી મેલડી લહેર કરાવે. સરવૈયા ઝવેરભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી મેલડી નામને વધાવે સાહેબ. વધાવો તાળીથી. ધન્યવાદ. કાળિયા બીડવાળી મેલડી નામ પર એકસો ને એક રૂપિયા વધાવો તાળીથી, ભગવતી મેલડી. એ માતાજી મેલડીની હાજરી છે. બે પાંચ મિનિટ સાહેબ ફટોફટ તમને મજા આવે. એ તમને મેલડીએ દીધું હોય તો એના નામથી દેવાનું છે, એટલે થોડી વાર આવી જાઓ બધા. કાળિયાબીડ મેલડીમાં માતાજીના મંદિર તરફથી એકસો ને એક રૂપિયો રાવળદેવનો શીખ પેરામણી કરાવે છે. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. ભૂતિયાહરવાળી મેલડીમાં નામ પર બસો ને એક રૂપિયો છે. વધાવો તાળીથી, ભગવતી લહેર કરાવે. બસો ને એક રૂપિયો કાળિયાબીડ વાળી મેલડીમાં નામ પર. ધન્યવાદ. ઇસ્કોલી ગ્રુપ તરફથી પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી કાળિયા બીડવાળી મેલડીનો વધાવો સાહેબ. એક તાળીથી વધાવો મારી કાળિયા બીડવાળી મેલડી નામને. ધન્યવાદ. પાંચસો ને એક રૂપિયો મેલડી ભરોસે સાહેબ. વધાવો તાળીના દાગથી. પાંચસો ને એક રૂપિયો મારી કાળિયા બીડવાળી મેલડી ભરોસે. ધન્યવાદ. એકસો ને એક રૂપિયો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી ભરોસે સાહેબ. વધાવો તાળીથી, ભગવતી લહેર કરાવે.
રામજી જબરાની મેલડીમાના નામ ઉપર પાંચસો ને એક રૂપિયો મારી રામજીની દેવીનું વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી ભગવતી મેલડી લહેર કરાવે. ધન્યવાદ. પાંચસો ને એક રૂપિયો મારી કાળિયાના બીડવાળી મેલડીમાં વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, ભગવતી જોગમાયા માં મેલડીના નામને વધાવો. ધન્યવાદ. પાંચસો ને એક રૂપિયો મારી કાળિયાના બીડવાળી મેલડીમાં વધાવે સાહેબ. વધાવો તાળીથી મારી કાળિયાના બીડવાળી મેલડીનો બાપ. માયાળુ મેલડીના નામથી એકસો ને એક રૂપિયા આપી શીખ પેરામણી કરાવે છે. વધાવો તાળીથી. ધન્યવાદ. કાળિયા બીડવાળી મેલડીમાં નામ પર એકસો ને એક રૂપિયો સાહેબ. વધાવો તાળીથી ભગવતી મેલડી લહેર કરાવે. ધન્યવાદ. મારુતિ મિત્ર મંડળ કાળિયા બીડ પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયા મેલડીના નામને વધાવે સાહેબ. વધાવો તાળીથી. ધંભા સરવૈયા અગિયારસો ને અગિયાર રૂપિયા આપી અને મારી ભૂતિયા હરવાળી મેલડીમાં વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, ભગવતી મેલડી લહેર કરાવે. ધન્યવાદ. ભલાયું થઈ જાય થઈ જાય. કોઈ બાકી રહી જતું હોય ફટોફટ આવી જાવ, કારણ કે આજ ભગવતી મેલડી આવ્યા છે. મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી આવ્યા છે સાહેબ. મેલડી ભરોસે એકસો ને એક રૂપિયો. ધન્યવાદ. અને અડધી રાજનો મધર ભાંગ્યો છે. ગરવા ગજાનન રમતી મહારાજના ખોળે બેઠા છે. તળાજા ખારામાં બેઠા અને બે નદીવાળા મેલડીમાં નામ પર બસો ને એક રૂપિયો. ધન્યવાદ. વ્યોમ મેહુલભાઈ પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયામાં મેલડીને વધાવે. ધારુકાના પાદરીમાં બેઠી મારી હાટિયાની લીલા લીમડાવાળી મેલડીનો વધાવે સાહેબ. એકસો ને એક રૂપિયા આપીને વધાવો તાળીથી. ધન્યવાદ. વાડાવાળા મેલડીમાં ભરોસે બસો ને એક રૂપિયો સાહેબ. વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે.